જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે પ્રયાગરાજ કુંભ મેળા વિશે જાણશું. મહાકુંભ મેળો છે તો એના વિશે આપણે માહિતી મેળવશું. તીર્થરાજ પ્રયાગરાજ ગંગા, યમુના, સરસ્વતીના ત્રિવેણી સંગમ બે હજાર પચીસનો મહાકુંભ મેળો તેરમી જાન્યુઆરી બે હજાર પચીસના દિને ઉત્તર પ્રદેશના મહાતીર્થ પ્રયાગરાજમાં થતા ગંગા, યમુના, સરસ્વતીના ત્રિવેણી સંગમે મહાકુંભ મેળો શરૂ થશે. તે દર વર્ષે ભરાય છે. તે છવ્વીસ ફેબ્રુઆરી તે દર બાર વર્ષે ભરાય છે. તે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના સમાપ્ત થશે. તે લગભગ ત્રીસથી ચાલીસ કરોડ લોકોનો મહાકુંભ મેળો હશે, એટલે કે ત્યાં ત્રીસથી ચાલીસ કરોડ લોકો ભેગા થશે અને પ્રયાગરાજ તીર્થમાં સ્નાન કરી ધન્યતા અનુભવશે. ભારત ભારતીયોને ગંગા, યમુના, સરસ્વતી મા નદીઓ ઉપર અગાધ અગાધ પ્રેમ છે. જો કે મા નદી સરસ્વતી હવે લુપ્ત થઈ ગઈ છે. વેદકાળમાં સરસ્વતી વિશાળ મહાનદી હતી, જેનો પટ લગભગ દસ કિલોમીટરનો હતો. ખૂબ ઝડપથી તેમાં પાણી વહેતું હતું. એ સમયે તેના કિનારે જ્યારે વસંત સંપાત મૃગ નક્ષત્રમાં થતો હતો ત્યારે પ્રાચીન ભારતીય ઋષિ મુનિઓ નિર્માણ કરી રહ્યા હતા. વેદોમાં આ સમયમાં સંદર્ભ છે. કોઈ કારણોસર કે સતત દુકાળ પડવાથી સરસ્વતી ક્ષીણ થઈ ગઈ. તેની એક શાખા આદિબદ્રીમાં છે, તેની બીજી શાખા કચ્છમાં છે, તેની ત્રીજી શાખા પ્રભાસ પાટણમાં છે અને ચોથી શાખા સિદ્ધપુર શ્રી શ્રીસ્થળ પાસે છે. જ્યારે મહાભારતનું યુદ્ધ થવાનું હતું ત્યારે ભાઈઓ ભાઈઓની લડાઈથી નારાજ બલરામ કોઈને પણ ટેકો આપવો નહીં તે વિચાર કરી અને સરસ્વતી ક્ષીણ થતી જાય છે તેની ચિંતા કરી સરસ્વતી ક્યાં કેટલી ક્ષીણ થઈ છે તેનો તાગ કાઢવા પ્રભાસથી શરૂ કરી સરસ્વતીના કિનારે કિનારે યાત્રા કરવાનું શરૂ કર્યું. એ જ્યારે આદિબદ્રી પહોંચ્યા ત્યાં તેમના ગુરુ નંદબાબાના ઘોર ગર્ગ ઋષિના આશ્રમે ઋષિના દર્શન કરવા ગયા હતા. ગર્ગ ઋષિએ જ બે ભાઈ કૃષ્ણ અને બલરામને જનોઈ આપી હતી. ત્યાં બલરામને મોટા પત્રકાર, પૌરાણિક પત્રકાર નારદ મુનિએ સમાચાર આપ્યા કે મહાભારતનું યુદ્ધ સમાપ્ત થઈ ગયું છે, બાર તેર યોદ્ધાઓ જ બચ્યા છે. તેથી એથી ભારતે રથે બલરામ કુરુક્ષેત્રમાં આવ્યા, જ્યારે ભીમ અને દુર્યોધનનું ગદાયુદ્ધ ચાલી રહ્યું હતું. આ કથા સરસ્વતીની હયાતીની પણ કથા છે. વેદોમાં માતા સરસ્વતી નદીની પ્રાર્થનાઓ છે. જ્યારે દશરથ રાજાનું મૃત્યુ થયું ત્યારે ભરત અને શત્રુઘ્ન તેના મોસાળ કૈકેયીના પિયર અફઘાનિસ્તાનમાં હતા. વશિષ્ઠ ઋષિએ બે ભાઈને અયોધ્યા તેડાવ્યા. આ બે ભાઈની અફઘાનિસ્તાનથી અયોધ્યાની યાત્રાનું વાલ્મીકીજીએ સુંદર વર્ણન કર્યું છે. તેમાં અફઘાનિસ્તાનથી અયોધ્યાની યાત્રામાં વચ્ચે આવતી સરસ્વતીનું પણ વર્ણન કર્યું છે. આમ એક કાળે સરસ્વતીનું અસ્તિત્વ હતું. વેદોના બીજા શ્લોકમાં આ વાત છે. માં સરસ્વતી નદી હવે ભૂગર્ભમાં વહે છે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરોએ સરસ્વતી મા નદી ભૂગર્ભમાં વહે છે તેની ઘણી જગ્યાએ તસવીરો લઈ દર્શાવ્યું છે કે હજુ પણ સરસ્વતી ભૂગર્ભમાં વહે છે. આદિબદ્રી પાસે પણ તેના પુરાવા મળી આવ્યા છે. મહાકુંભ મેળા વિશે સમુદ્ર મંથનની પૌરાણિક કથા છે તે આપણે જાણીએ, જેમાં અસુરો અને દેવો વચ્ચે અમૃત કુંભ મેળવવા યુદ્ધ થયું હતું. અમૃત કુંભ લઈ ઇન્દ્રનો પુત્ર જયંત ભાગ્યો ત્યારે શિપ્રા નદીના કિનારે સ્થિત ઉજ્જૈન, ગંગા કિનારે હરિદ્વાર, ગોદાવરીના કાંઠે સ્થિત નાસિકમાં અને ત્રિવેણી સંગમ કાંઠે પ્રયાગરાજમાં અમૃતનો ઘડો છલકાયો હતો અને ત્યાં અમૃતના ટીપા પડ્યા હતા. તેથી ત્યાં કુંભ મેળા ભરાય છે. ભારતમાં ભરાતો મહાકુંભ મેળો દુનિયાનો મોટામાં મોટો કુંભ મેળો છે. તેનું સાચું મહત્વ વિવિધતામાં એકતાનું છે. ભારતના દરેક રાજ્યમાંથી લોકો આ મેળામાં આવે છે. આપણને ખબર છે કે લગભગ દરેક દરેક રાજ્યની ભાષા જુદી છે, સંસ્કૃતિ જુદી છે, રહેણીકરણી અને પહેરવેશ, ખાણીપીણી જુદા છે, પણ ભારતની સંસ્કૃતિ એક છે. હવે તો વાહન વ્યવહારના સાધનો ઘણા વિવિધ અને વિકસિત થઈ ગયા છે, પણ ભૂતકાળમાં મહાકુંભ મેળામાં આધ્યાત્મિકતાનો લાભ મેળવવા અને કુંભ મેળામાં સ્નાન કરવા લોકો ચાલીને આવતા. કુંભ મેળાનું બીજું મહત્વ લોકોમાં આધ્યાત્મિકતાનો પ્રચાર કરવાનું છે. ત્યાં સાચા વિદ્વાનો, સંતો, સંન્યાસીઓ, ઋષિઓ આવે છે, વ્યાખ્યાનો આપે છે, ચર્ચા વિચારણા કરે છે અને ભક્તિ આરાધના કરી ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન કરે છે. કુંભ મેળો ભારતની આધ્યાત્મિકતાનું પ્રતીક છે. તેની તે છડી પોકારે છે. કુંભ મેળો સામાજિક પર્વ છે. લોકોને નિમંત્રણ આપવામાં આવતા નથી. લોકો સ્વયં જ આ મેળામાં ભાગ લેવા ઉમટે છે. તેની સંખ્યા કરોડોમાં જાય છે. હાલમાં ભારતનો પ્રમાણિત સમય સ્ટાન્ડર્ડ ટાઈમ અલ્હાબાદ પ્રયાગરાજથી શરૂ થાય છે, જે અંગ્રેજોની દેન છે. એ પૂર્વે તે મહાકાળમાં ઉજ્જૈનથી શરૂ થતા હતો. કુંભ મેળો ભારતીય ધાર્મિક યાત્રા છે. કુંભ મેળો દુનિયાની સાંસ્કૃતિક મહાઘટના છે. આ કુંભ મેળો ભારતીય લોકોનો જ નથી, પણ તેનો લાભો માણવા, તેની ભવ્યતા અને વિશાળતા જોવા દેશ પરદેશથી યાત્રીઓ આવે છે. એટલે કે આ વૈશ્વિક મેળો છે. મહાકુંભ મેળાના પ્રથમ દિને તેર જાન્યુઆરીએ પ્રથમ સાયન્સ શાહી સ્નાન થશે. તે દિવસે પોષ માસની પૂર્ણિમા હશે.
ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંત હોવાથી બીજું મહાશાહી સ્નાન થશે. જાન્યુઆરી ઓગણત્રીસના દિને મૌની અમાવસ્યા હોવાથી ત્રીજું મહાશાહી સ્નાન થશે. ફેબ્રુઆરીની ત્રીજી તારીખે વસંત પંચમી હોવાથી ચોથું મહાશાહી સ્નાન થશે. ફેબ્રુઆરીની બાર તારીખે માઘ મહિનાની પૂર્ણિમા હોય પાંચમું મહાશાહી સ્નાન થશે. ફેબ્રુઆરીની છવ્વીસમી તારીખે મહાશિવરાત્રિને દિને છેલ્લું અને છઠ્ઠું મહાશાહી મહાશાહી સ્નાન થશે. ભારતભરના બધા જ સંપ્રદાયોના સાધુ સમાજમાં એક જ સ્થળે દર્શન કરવા હોય અને પરિચય મેળવવો હોય તો કુંભ મેળો આદર્શ સ્થાન છે. કુંભ મેળો ધાર્મિક મહાસંમેલન છે. કુંભ મેળામાં થતા શાહી સ્નાન શાહી સ્નાન શબ્દની જગ્યાએ હવે સાધુ સમાજે અમૃત સ્નાન શબ્દ વાપરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. કુંભ મેળો વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળાવડો છે. એ ભારત માટે ગર્વની બાબત છે. તે માત્ર મેળાવડો જ નથી, પણ એક જ જગ્યાએ માનવતાનું મિલન સ્થળ છે. યુનેસ્કોએ કુંભ મેળાને અમૃત સાંસ્કૃતિક વારસા તરીકે જાહેર કર્યો છે. ભારતીય લોકોમાં સાંસ્કૃતિક એકતા સ્થપાય માટે જગતગુરુ આદ્ય શંકરાચાર્ય તેને આધુનિક કુંભ મેળાનું રૂપ આપ્યું છે. અખાડા મુખ્યત્વે ત્રણ સંપ્રદાયમાં વિભાજિત છે. જે અખાડાના સાધુઓ ભગવાન શિવને પૂજે તે પૂજે છે તે શૈવ અખાડાના સભ્ય છે. જે અખાડાના સાધુઓ ભગવાન વિષ્ણુને પૂજે છે તે વૈષ્ણવ અખાડાના સભ્ય છે અને જે અખાડાના અનુયાયીઓ ગુરુ નાનકને પૂજે છે અને પ્રકૃતિને પૂજે છે તે ઉદાસીન અખાડાના સભ્યો ગણાય છે. હવે એક કિન્નર અખાડો પણ છે. હવે ચૌદ અખાડા થઈ ગયા છે. સૌથી જૂના અખાડાનું નામ જ જૂના અખાડા છે. તેના સભ્યો મોટા ભાગના નાગાબાવા છે. આ અખાડાના સભ્યો સૌ પ્રથમ અમૃત સ્નાન કરે છે. તો આ હતું બે હજાર પચીસમાં કુંભ મેળો, તીર્થરાજ પ્રયાગરાજ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.